નથી થઈ, પરંતુ Gujarat ની 26 બેઠક પૈકી 15 બેઠકના ઉમેદવાર ભાજપે જાહેર કર્યા છે. ત્યારે હવે બાકીના 11 બેઠકના ઉમેદવાર ગમે ત્યારે જાહેર થાય તેવી શક્યતાઓ વચ્ચે અમરેલી બેઠકના પ્રભારી ભૂપેન્દ્ર ચુડાસમાએ સ્થાનિક કાર્યકરો અને હોદ્દેદારો સાથે બેઠક કરી હતી અને ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જીતાડવા માટે જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી 26એ 26 ઉપરાંત દેશમાં ભાજપના 370 અને એનડીએના 400ને પારનો સંકલ્પ લીધો છે. નરેન્દ્રભાઈના કામ, એનો પ્રભાવ, દેશની પ્રજા આજે આ બધાથી પ્રભાવિત થઈને નરેન્દ્રભાઈ બોલે છે અબકી બાર, તો સભામાં પ્રજા બોલે છે 400ને પાર. એનું કારણ દરેક વ્યક્તિને લાભ મળ્યો છે, જીવન ધોરણ ઊંચું આવ્યું છે, ભૂતકાળમાં નહોતા મળેલા લાભો ભાજપની સરકારે કેન્દ્રમાં અને રાજ્યમાં આપ્યા છે.
સમાચાર.